કામરેજના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવેને અડીને આવેલી અંબિકા ઓટો સેલ્સ એન્ડ સર્વિસમાંથી રોકડની લૂંટ ચલાવી હાજર કર્મચારીને ચપ્પુના ઘા ઝીકી ફરાર થઈ ગયેલા બે લૂંટારુઓને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવેને અડીને અંબિકા ઓટો સેલ્સમાં બાઇક પર આવેલા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો પ્રવેશ્યા હતા અને ટેબલના ખાનામાં રહેલ રોકડ રકમ ઉઠાવી રહ્યા હતા. તે દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓને પડકાર ફેંકતા લૂંટારુઓએ તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ટેબલના ખાનામાં રહેલા 1.17 લાખ અને કર્મચારીના ખિસ્સામાં રહેલા 3000 રોકડ અને મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. આ દરમિયાન ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, છતાં કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમ સાથે બાથ ભીડી ઝડપી લીધો હતો અને બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઈસમો બાઇક પર ભાગી ગયા હતા. ઝડપાયેલો ઈસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા પોલીસે ઝડપાયેલા ઈસમનો કબજો લઈ નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઈસમોની પણ ઓળખ કરી ગણતરીના કલાકોમાં જ ફરાર બે પૈકી એક લૂંટારૂને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે આ ગુનામાં 35,000ની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઈસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.